કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દયા દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણો બ્લોગ બનાવવા આવી ગયા છે અને આપણા આજે આપણો દસમો બ્લોગ છે અને આપણો દસમો દિવસ છે અને દસમો બ્લોગ છે. તો આપણે અહીંયા બ્લોગ બનાવવા આવી ગયા છે અને જોઈ શકો છો કે આપણે બધા બંકાઓ બે આવી ગયા છે. અહીંયા તાપની ચાલુ કરી દીધી છે. મેહુલભાઈને બધા આવી ગયા છે. આજ તો આશિકને આપણા તાપની એ કરી દીધી છે, પણ મોડું વહી ગઈ છે. આજે તો ભાઈ મોડું થઈ ગયું છે, આ જોઈ શકો છો. અને આપણા હા, આશિક આશિકભાઈ નો પરમ મિત્ર છે.
હા, મારો મિત્ર, આશિક નો પરમ મિત્ર.
આશિકભાઈ, શું નામ રાખ્યું છે આનું?
અલે અમે કોણ કરે છે લે? હાલ નામ તો નહીં રાખ્યું, પણ બસ રાખી.
હમ.
હાલ હાલ થોડું મોટું થવા દે.
હા, આ એક બીજું બનાવી, બીજું આવ્યું અને જોઈ શકો છો.
બીજો સી બીજો સી હેઠળ.
અને આપણા બ્લોગમાં આપણા તો મિત્રો, આપણા બ્લોગ બનાવવામાં રાતે તકલીફ પડે છે, એના માટે આપણે કંઈ ટાઈપોટ, હા, ટાઈપોટ લાવવાનું છે. આપણે મેહુલભાઈ બોલી ગયા ટાઈપોટ લાવવાનું નવું. તો આપણે પહેલાં મીશો પરથી કોઈ પણ ઓનલાઈન પરથી આપણે ઓર્ડર કરી દઈએ છીએ. આ વિડીયોમાં આપણે ઓર્ડર કરીએ છીએ. હા, સારું એવું ટાઈપોટ જોઈને ઓર્ડર કરીએ છીએ રાતનું બ્લોગિંગ બનાવવા આજે. તો જોઈએ કે શું થાય, આપણને બ્લોગિંગ કરવા માટે આપણને મળે છે કે નહીં મળતું ટાઈપોટ. તો આપણે પેલા ટાઈપોટ જોઈ લઈએ અને બાકી તો આપણા ભાઈ આ બંકો ભાઈ આવી ગયા છે.
થોડો સપોર્ટ કરજો ફૂલ.
હા, અને આપણા ગોપાલભાઈ આવી ગયેલા છે. તો સપોર્ટ સપોર્ટ કરતા રહેજો.
લે અહીંથી જા ગોપાલભાઈ જગ્યાએ. તમારી માં ચોદાની જાત
તો આપણે તો આજે ટ્રાયપોડ મંગાવીએ ઓનલાઈન, તો ઓર્ડર કરીએ છીએ. તો ચલો, પહેલાં તો આપણે ઓર્ડર કરી દઈએ. તો ભાઈ, આપણે ફ્લિપકાર્ટ ઉપર આવી ગયા છે અને આપણને બ્લોગિંગ કીટ મળી ગઈ છે, તો આપણે ઓર્ડર કરી દઈએ. પાંચસો ને ત્રીસ રૂપિયાની છે. આપણે ઓનલાઈન ઓર્ડર કરવાની છે કેશ ઓન ડિલિવરીમાં. તો આપણે આટલેથી બાય કરી દઈએ છીએ. કન્ટિન્યુ પર આપીએ છે.
तुम मेरी मोहब्बत हो जिसमें बढ़ते दम तक चाहूंगा मैं खुद को
આપણે કેશ ઓન ડિલિવરીમાં આપવાનું છે. Cash on delivery order confirm.
Story મૂકે નહીં ને.
તો ભાઈ, આપણો ઓર્ડર કન્ફર્મ થઈ ગયો છે. તો ભાઈ, આપણો બ્લોગિંગ કીટનો આપણો ઓર્ડર કરી દીધો છે. સક્સેસફુલી ઓર્ડર થઈ ગયો છે. આપણને અઠ્ઠાવીસ તારીખ સુધીમાં આપણને ઓર્ડર મળી જશે. આપણું બ્લોગિંગ કીટનું સ્ટેન્ડ મળી જશે. તો આપણો વિડીયો વિડીયો આમ તો એક સરસ મજાના આવવાના છે.
ટપ્પા ચમન ચમચુંગડો, ટપ્પા ચમન ચમચુંગડો ના ગાંજા મેને ગાંજા ફૂંકા હે.
તો અમને સપોર્ટ કરતા રહેજો. જેવો સપોર્ટ રાખ્યો છે એવો કરતા રહેજો, એનાથી વધારે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બાહુબલી કો બોલો.
અને આજનો બ્લોગ તો કંઈ હતું નહીં બ્લોગમાં, તો ભાઈ સપોર્ટ કરતા રહેજો. તો આજના કારણે આટલું, પાછા મળીશું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. પાછા મળીશું એક નવા બ્લોગમાં.
ઉપરથી.